અગાઉના વિડીયોમાં આપણે કોસાઇન ઓફ એક્સ માટે મેકલોરિયન સિરીઝ શોધી હતી. આપણે આ બહુપદીનો ઉપયોગ કરીને તેનો અંદાજ મેળવ્યો હતો અને આપણે એક રસપ્રદ પેટર્ન મેળવી હતી. હવે જો આપણે મેકલોરિયન સિરીઝનો ઉપયોગ કરીને સાઇન ઓફ એક્સનો અંદાજ મેળવવાનો પ્રયત્ન કરીએ તો આપણને તે જ સમાન પેટર્ન મળે છે કે નહીં તે જોઈએ. ફરીથી મેકલોરિયન સિરીઝ એક પ્રકારની ટેલર સિરીઝ જ છે, જેમાં આપણે આપણા અંદાજને એક્સ બરાબર 0 આગળ કેન્દ્રિત કરી રહ્યા છીએ. તો હવે એફ ઓફ એક્સ બરાબર સાઇન ઓફ એક્સ લઈએ અને આપણે જે કોસાઇન ઓફ એક્સ સાથે કરી ગયા તે જ પ્રક્રિયા અહીં પણ કરીએ. સાઇન ઓફ એક્સના જુદા જુદા વિકલિત શોધીએ. માટે એફ ઓફ એક્સનું પ્રથમ વિકલિત બરાબર કોસાઇન ઓફ એક્સ થશે. ત્યારબાદ એફ ઓફ એક્સનું દ્વિતીય વિકલિત બરાબર માઇનસ સાઇન ઓફ એક્સ થશે. એફ ઓફ એક્સનું તૃતીય વિકલિત, જેને હું આ પ્રમાણે લખીશ, તેના બરાબર માઇનસ કોસાઇન ઓફ એક્સ થશે અને એફ ઓફ એક્સનું ચતુર્થ વિકલિત બરાબર સાઇન ઓફ એક્સ થાય. હવે મેકલોરિયન સિરીઝ શોધવા આપણે આ વિધેય અને આ વિકલિતને એક્સ બરાબર 0 આગળ ઉકેલીએ. માટે 0 આગળ વિધેયની કિંમત બરાબર સાઇન ઓફ 0 બરાબર 0 થશે. ત્યારબાદ 0 આગળ પ્રથમ વિકલિતની કિંમત બરાબર કોસાઇન ઓફ 0 બરાબર 1 થાય. એક્સ બરાબર 0 આગળ દ્વિતીય વિકલિતની કિંમત બરાબર સાઇન ઓફ 0 ફરીથી 0 થશે. ત્યારબાદ એક્સ બરાબર 0 આગળ તૃતીય વિકલિતની કિંમત બરાબર કોસાઇન ઓફ 0 બરાબર 1, માટે આ માઇનસ 1 થશે અને એક્સ બરાબર 0 આગળ ચતુર્થ વિકલિતની કિંમત બરાબર સાઇન ઓફ 0 0 થાય. તમે અહીં પેટર્ન જોઈ શકો, 0, 1, 0, માઇનસ 1, 0 અને હવે પછી તમને ફરીથી 1 મળશે. આ પ્રમાણે તમે આગળ વધી શકો. હવે મેકલોરિયન સિરીઝનો ઉપયોગ કરીને તેને બહુપદી તરીકે કઈ રીતે દર્શાવી શકાય તે જોઈએ. ફરી એકવાર અહીં આ કોસાઇન ઓફ એક્સનો અંદાજ છે. તમે જેમ જેમ પદોનો સરવાળો કરતા જશો તેમ તેમ કોસાઇન ઓફ એક્સની વધુને વધુ નજીક પહોંચતા જશો. જો તમે અહીં અનંત સુધી જાઓ તો તમે લગભગ કોસાઇન ઓફ એક્સ આગળ જ હશો. આપણે તે જ સમાન બાબત સાઇન ઓફ એક્સ માટે કરીએ. માટે પી ઓફ એક્સ બરાબર અને અહીં આ સાઇન ઓફ એક્સ માટેનો અંદાજ છે. આપણે જેમ જેમ વધારે ને વધારે પદ ઉમેરતા જઈએ તેમ તેમ આપણે સાઇન ઓફ એક્સની વધુને વધુ નજીક પહોંચીએ. માટે પી ઓફ એક્સ બરાબર એફ ઓફ ઝીરો, અહીં એફ ઓફ ઝીરો બરાબર ઝીરો છે, એક્સ બરાબર ઝીરો આગળ વિધેયની કિંમત, માટે હું અહીં તેનો સમાવેશ કરીશ નહીં. આ પદ કેન્સલ થઈ જશે. ત્યારબાદ એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ, એક્સ બરાબર ઝીરો આગળ પ્રથમ વિકલિતની કિંમત એક્સ છે, પ્રથમ વિકલિતની કિંમત એક છે, તેથી એક ગુણ્યા એક્સ જેના બરાબર એક્સ થાય, વત્તા f prime prime of zero, અહીં એક્સ બરાબર ઝીરો આગળ વિધેયના દ્વિતીય વિકલિતની કિંમત ઝીરો છે, માટે હું અહીં આ પદનો પણ સમાવેશ કરીશ નહીં, કારણ કે તે ઝીરો થઈ જાય છે. ત્યારબાદ આ પદ f prime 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 of zero, અહીં f prime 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 of zero એટલે કે એક્સ બરાબર ઝીરો આગળ વિધેયના વિકલિતની કિંમત માઇનસ એક છે, તેથી આપણે સહગુણક તરીકે માઇનસ એક લખીશું ગુણ્યા એકના છેદમાં ત્રણ ફેક્ટોરિયલ ગુણ્યા એક્સનો ઘન, માટે અહીં એક્સનો ઘન છેદમાં ત્રણ ફેક્ટોરિયલ. આપણે પછીનું પદ જોઈએ, એક્સ બરાબર ઝીરો આગળ વિધેયના ચતુર્થ વિકલિતની કિંમત, પરંતુ અહીં એક્સ બરાબર ઝીરો આગળ વિધેયના ચતુર્થ વિકલિતની કિંમત ઝીરો છે, માટે આ પદ પણ કેન્સલ થઈ જશે. મેં અહીં પૂરતા પદ લખ્યા નથી, માટે હવે પછીનું પદ શું આવશે તે શોધવા આપણે વિધેયનું પાંચમું વિકલિત શોધીએ. માટે વિધેયનું પાંચમું વિકલિત બરાબર કોસાઇન ઓફ એક્સ થશે અને એક્સ બરાબર ઝીરો આગળ વિધેયના પાંચમા વિકલિતની કિંમત કોસાઇન ઓફ ઝીરો એટલે કે એક થાય. માટે જો આપણે અહીં તેનું પછીનું પદ જોઈએ તો અહીં એક્સ બરાબર ઝીરો આગળ પાંચમા વિકલિતની કિંમત એક છે, તેથી અહીં વત્તા એક આવશે અને જો હું આ પ્રમાણે આગળ કરવાનું ચાલુ રાખું તો મને એક્સની પાંચ ઘાત છેદમાં પાંચ ફેક્ટોરિયલ મળે. હવે તમે અહીં કંઈક રસપ્રદ જોઈ શકો. જો આપણે અહીં કોસાઇન ઓફ એક્સની વાત કરીએ તો મારી પાસે પ્રથમ પદ એક ગુણ્યા એક્સની ઝીરો ઘાત હતું. અહીં એક્સની એક ઘાતવાળું પદ નથી, એટલે કે આ શ્રેઢીમાં મારી પાસે ફક્ત યુગ્મ ઘાતવાળા પદ છે, અયુગ્મ ઘાતવાળા એક પણ પદ નથી. અને પછી જે એક્સની ઘાત છે તેના જ ફેક્ટોરિયલ વડે હું તેનો ભાગાકાર કરી રહી છું અને ત્યારબાદ આ નિશાનીઓ બદલાઈ રહી છે, માટે અહીં તેની ઘાત 0, 2, 4, 6, 8, 10 છે અને આ પ્રમાણે તમે આગળ જઈ શકો. જ્યારે આપણે આ બંનેની સરખામણી કરીએ તો આ બધી રસપ્રદ બાબતો છે. હવે જો આપણે સાઇન ઓફ એક્સની વાત કરીએ તો અહીં બધા જ અયુગ્મ ઘાત છે. એક્સને એક્સના એક ઘાત તરીકે વિચારી શકાય, છેદમાં એક ફેક્ટોરિયલ. ત્યારબાદ એક્સની ત્રણ ઘાત ભાગ્યા ત્રણ ફેક્ટોરિયલ વત્તા એક્સની પાંચ ઘાત છેદમાં પાંચ ફેક્ટોરિયલ અને હવે પછીનું પદ તમે જાતે લખી શકો, ઓછા એક્સની સાત ઘાત છેદમાં સાત ફેક્ટોરિયલ વત્તા એક્સની 9 ઘાત છેદમાં 9 ફેક્ટોરિયલ. આ પ્રમાણે આપણે આગળ ને આગળ જઈ શકીએ. જ્યારે આપણે કોસાઇન ઓફ એક્સ અને સાઇન ઓફ એક્સની સરખામણી કરીએ તો તેઓ એકબીજાની જગ્યા પૂરે છે. કોસાઇન ઓફ એક્સમાં બધા યુગ્મ ઘાતવાળા પદ છે અને પછી તે ઘાતના ફેક્ટોરિયલ વડે ભાગાકાર કર્યો છે અને સાઇન ઓફ એક્સમાં બધા અયુગ્મ ઘાતવાળા પદ છે અને પછી તે ઘાતના ફેક્ટોરિયલ વડે ભાગાકાર કર્યો છે અને તેમની નિશાનીઓ પણ બદલાઈ રહી છે. અને હવે પછીના વિડીયોમાં હું ઈની એક્સ ઘાત માટે ઉકેલવાનો પ્રયત્ન કરીશ.